ધીરજના દાણાથી ઊગેલી ઈમાનદારી જીવનનું સૌથી મજબૂત મૂલ્ય છે. સમયની કસોટીમાં ધીરજ અને ઈમાનદારી બંને પરખાય છે. જે વ્યક્તિ ધીરજ રાખે છે તે સત્યના માર્ગ પરથી ક્યારેય ડગમગતો નથી. ઈમાનદારી ધીરજની માટીમાં જ મજબૂત મૂળ પકડે છે. આ ગુણ માણસને અંદરથી ઊંચો બનાવે છે અને જીવનમાં વિશ્વાસ પેદા કરે છે.
આજની વાર્તા ધીરજના દાણાથી ફૂલેલી એટલે કે ઉગેલી ઈમાનદારી. આપણે સૌ જાણીએ છીએ કે ઈમાનદારી એક એવા પ્રકારની વાત છે કે ક્યારેક ક્યારેક એને સાબિત કરવા માટે તમારે સમય કાઢવો પડે છે. આપણી વાત ઉપરથી ઘણી વખત માણસો ઈમાનદારીને સ્વીકારી શકતા નથી. તો આ વાતને સમજાવવા માટે મારે એક ગામડાની અંદર રિષભ નામનો એક સીધો સાદો ઈમાનદાર યુવાન રહેતો હતો અને એના અનુસંધાનમાં વાત કરવી છે. એમના જીવનની અંદર એ સતત ઈમાનદારીપૂર્વક જ વર્તતો. ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવી મુશ્કેલી પડે, છતાં પણ પોતાની ઈમાનદારીને છોડે નહીં અને એ પ્રકારે પોતાના જીવનને ગોઠવેલું. પણ આવા માણસોની કસોટી પણ થતી હોય છે. કોઈ એક વખત કોઈ એક વેપારીએ કે જે કાયમ માટે એની સાથે સંબંધ ધરાવતા હતા, એમણે એના ઉપર એક આક્ષેપ મૂક્યો કે રિષભ એ મારા પાસેથી, મારા ખિસ્સામાંથી પૈસા લઈ ગયો છે. અને આ વાત ગામમાં ફેલાતા રિષભ છે એ બહુ ઈમાનદાર છે એવી વાતને ઝાંખપ લાગી અને ધીમે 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 કરતાં આ વાત વધારે વધારે પ્રસરતી થઈ અને એને કારણે એની છાપ એકદમ નબળી થઈ ગઈ. ખરેખર એ શાંત સ્વભાવનો હતો, ખરેખર એ સાચો ઈમાનદાર હતો અને એને માટે એણે થોડો પ્રયત્ન પણ કર્યો. પોતાના મિત્રોને પણ કીધું કે ખરેખર મેં પૈસા લીધા નથી, પણ કોઈ વાત માનવા તૈયાર નહોતું અને એની છાપ જે ખરેખર ઈમાનદાર હતી એને બદલે એકદમ ખોટા માણસ તરીકે ઉપસી. રિષભના મનમાં પણ પ્રશ્ન થયો કે મારે આ માટે બહુ વધારે પડતો કોઈને કહેવું એ યોગ્ય નથી, કારણ કે આના માટે સમય જ એનો સાચો ઉકેલ છે અને સાચો સમય જ્યારે આવશે ત્યારે સૌને ખબર પડી જશે કે મેં આ પૈસા લીધા નથી.
હંમેશા ધીરજથી આપણે જો કામ કરીએ તો જ આપણે ક્યારેક ક્યારેક આવી બાબતની સાબિતી આપી શકતા હોય છે. એટલે કે ખરેખર ધીરજ રાખવા માટે સમયની આવશ્યકતા છે અને સત્યને જ્યારે ખરેખર ઉજાગર કરવું હોય ત્યારે આપણે કદાચ થોડો સમય મૌન પણ રહેવું પડે અને એ મૌન એ આપણો સૌથી ઉત્તમ રસ્તો છે. 3-4 મહિના થયા, કોઈ એક ચોર જેને પાસે આ પૈસા એને લીધેલા એવું એણે સાબિત કર્યું, એટલે કે પોતે એમ કીધું કે મેં આ પૈસા લીધેલા. કોઈ અન્ય કારણસર એ સાબિત થઈ ગયું હશે. રિષભનું જે સત્ય હતું એ બહાર આવ્યું. બધાના મનમાં ખબર પડી કે રિષભ ખરેખર સાચો, તાકાતવાળો, ઈમાનદાર એક યુવાન છે અને આપણે ખોટું આડેના ઉપર લગાડ્યું. આખા ગામનો દ્રષ્ટિકોણ પણ બદલાઈ ગયો અને ઈમાનદારીને જે માન મળે છે એ માન રિષભના પણ મળતું થઈ ગયું. એના સંબંધોમાં વિશ્વાસ પણ ફરીવાર બંધાણો અને ખરેખર આ રિષભ ગામનો એક આદર્શ યુવાન બન્યો. હંમેશા યાદ રાખો કે રિષભે આપણને જે કંઈ માહિતી આપી અને એ માહિતીના રેફરન્સમાં એમ કહી શકાય કે જિંદગીમાં આપણે કોઈ પણ વસ્તુ સાબિત કરવી હોય તો આપણે ધીરજ રાખવી પડે. ઈમાનદારી માત્ર ને માત્ર વિશ્વાસ ઉપર જ જીવે છે અને ખોટી વાત ક્યારેય ટકતી નથી, એક ને એક દિવસે સાબિત થાય જ છે. એટલે કે સાચા અર્થમાં ધીરજ એ આંતરિક તાકાત છે. સત્ય હંમેશા ચોક્કસપણે મળે જ છે અને જે વ્યક્તિ ધીરજ રાખે છે એ પોતે પોતાની ઈમાનદારીને પણ બતાવી શકે છે. એની કદી ક્યારેય હાર પણ થતી નથી. અને આ અનુસંધાનને આપણા યુવાનોને આ વાત ખરેખર સમજાવવી જોઈએ. કોઈ પણ ઈમાનદારી, કોઈ પણ સત્યતા, કોઈ પણ તમારી સાચી વાત એ કદાચ કોઈ વ્યક્તિઓ, સમાજ કે કોઈ ગામ સ્વીકારે નહીં તો ઉતાવળ ન કરવી. તમે માત્ર ને માત્ર રાત ધ્યાન રાખો, માત્ર તમે ધીરજ રાખો, સમયને પસાર થવા દો અને સમયને પસાર થવાથી એક ને એક દિવસ તમારી પોતાની સાચી વાત બહાર આવશે. ધીરજ ધરનાર માણસ હંમેશા પોતાની ઈમાનદારીથી પણ જીવતો હોય છે. ઈમાનદારીથી તમારા સંબંધો જે વિકસે છે એ સંબંધો ખૂબ મૂલ્યવાન હોય છે. શબ્દો કરતાં પણ હંમેશા યાદ રાખો કે તમે તમારી જાત માટે કે અન્ય માટે તમે કોઈ પણ તમારે શબ્દોથી તમે સિફારિશ કરશો તો પણ માણસો માનશે નહીં, પણ ક્યારેક એક ને એક દિવસ જેમ આ રિષભને સાચી ખબર પડી કે બીજી વ્યક્તિઓએ પૈસા લીધેલા, એટલે ત્યાર પછી એની ઈમાન વધી ગયું. અને ધીરજ એ એવા પ્રકારનો ગુણ છે કે જે ઈમાનદારીને ખુલ્લી કરે છે. ધીરજ એક એવા પ્રકારની તાકાત છે કે જેને કારણે સત્યતા બહાર આવે છે. ધીરજ એક એવા પ્રકારની બહુ તાકાત છે કે જેને કારણે કોઈ પણ માણસ છે એ ખરેખર કેવો છે એની સાચું મૂલ્યાંકન થઈ શકતું હોય છે. એટલે કે દરેકે દરેક આપણા યુવાનોને મારે માત્ર એટલી જ વાત કરવી છે કે જીવનની અંદર તમે જે કોઈ વસ્તુ ઈમાનદારીપૂર્વક પકડી રાખો, કદાચ તમારી આ ઈમાનદારીને સમજે નહીં તમારા મિત્ર કે તમારા ઘરમાં કે તમારા સમાજમાં, તો પણ તમે ચિંતા ન કરતા, એક ને એક દિવસ એ ઈમાનદારી બહાર આવશે ધીરજને કારણે, અને ત્યારે તમારું સાચું મૂલ્યાંકન બહાર આવશે અને એ વખતે તમને સમાજ એક ચોક્કસ પ્રકારના આદર્શ વ્યક્તિ તરીકે બતાવશે, એમ આ વાર્તાની ભૂમિકા બતાવે છે. સૌ કોઈ આગળ વધો એવી શુભેચ્છા. ધન્યવાદ.